મિત્રો, આપણા જામનગરમાં એક બીજું આ મંદિર છે, 1000 શિવલિંગનું મંદિર, કે જ્યાં 1000 શિવલિંગ છે. ને હું અહીંયા લખ્યું છે, શિવલિંગ ઉપર કંઈ પણ વસ્તુ ચડાવવાની મનાઈ છે. તો આપણું આ મહાદેવનું મેઇન શિવલિંગ, ઉપર નાગદેવતા અને આ આપણા 1000 શિવલિંગ છે.
અંદર છે.
કે અલગ અલગ શિવલિંગ બનાવેલા છે, જોઈ શકો છો. આ નંદની ભગવાન અને આ બીજા શિવલિંગ છે. લાઈન જોઈ શકો છો મિત્રો, 1 કરોડમાં 2, 4, 6, 8 અને 10 છે. 9 મંદિર 1 કરોડની અંદર. એવી 2, 4 ને 6 કરોડ છે, એટલે એકમાં 54 54 થયા શિવલિંગ. આ બાજુ સેમ તમે આ બાજુ જોઈ શકો છો ને બીજા અંદર છે શિવલિંગ, તમે જોઈ શકો છો. આ નાના નાના બીજા શિવલિંગ પણ તમે જોઈ શકો છો. જોઈ શકો છો તમે અહીંયા. સેમ આ બાજુ પણ છે. તો આખો વ્યૂ તમને બતાવી દઉં. ને બીજી બાજુ સેમ અહીંયાથી તમે જોઈ શકો છો. અને એક આ નંદની ભગવાનની ઉપર શિવલિંગ છે, અહીંયા પણ તમે જોઈ શકો છો. તો આ એક હજારેશ્વરના મંદિર તરીકે ઓળખાય છે. સેમ આ બાજુ બી તમે જોઈ શકો છો. મહાકાળી માનું અહીંયા મંદિર છે, અહીંયા શિવલિંગ તમે જોઈ શકો છો. હનુમાન દાદા છે. આ બાજુ જોઈ શકો છો શિવલિંગ. અહીંયા બી તમે શિવલિંગ જોઈ શકો છો. સેમ અહીંયા બી તમે શિવલિંગ જોઈ શકો છો. અહીંયા બી નાગદેવતા અને શિવલિંગ તમે જોઈ શકો છો. હનુમાન દાદાનું મંદિર છે. તો આ એક હજારેશ્વરના મંદિર તરીકે ઓળખાય છે. ફરીથી તમને બતાવી દઉં, આ આટલેથી બધા શિવલિંગ તમે જોઈ શકો છો, આખી લાઈન ટુ લાઈન દરેક જગ્યાએ. અને ખૂણામાંથી માંડી અને આ બાજુ બી તમે જોઈ શકો છો. આખો છેક બહાર સુધીનો અંદરથી વ્યૂ લઈને તમને બતાવી દઉં. બધા મંદિરની અંદર શિવલિંગ બનાવેલા છે અને 1000 શિવલિંગ છે અને આને હજારેશ્વર શિવલિંગના મંદિરથી ઓળખાય છે. તો આ આપણા જામનગર જિલ્લાની અંદર એક હજારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે કે જ્યાં 1000 શિવલિંગ બનાવેલા છે. તો આપણે એક નવું સ્થાન હજારેશ્વર મંદિર શ્રીના દાતા એમના થ્રુ બનાવેલું છે કે જ્યાં 1000 શિવલિંગ છે ને આ પીપળો, ત્યાં પણ એક શિવલિંગ છે, તમે જોઈ શકો છો. તો આ સરસ મજાનું ઇતિહાસ આપણા જામનગરની અંદર, જ્યાં 1000 શિવલિંગ છે.
તો મિત્રો, આ વિડીયોને તમે જોઈ નવું ને નવું કંઈક પહોંચાડવાની આપણે કોશિશ કરીએ છીએ. તો વિડીયોને જોઈ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી વધુમાં વધુ શેર કરો એ અપીલ સાથે મિત્રો, તમારો આપનો ભાઈ માધવ ચૌધરી. મિત્રો, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આપણે અહીંયા જામનગર જિલ્લાનું એક બીજું મંદિર મહાદેવનું કે જે હજારેશ્વર મહાદેવના મંદિર તરીકે ઓળખાય છે. તો આપણે તમને વિડીયોમાં બતાવ્યું પ્રમાણે 1000 શિવલિંગ બનાવેલા છે અને આ એક સરસ મજાનું અનોખું એક આપણી સંસ્કૃતિ કહેવાય અને મહાદેવનું 1000 શિવલિંગ આપણે અત્યાર સુધી ક્યાંય નથી જોયા. એવું પહેલું મંદિર છે કે જ્યાં 1000 શિવલિંગ છે. તો આપણે નવું ને નવું તમારા સુધી કંઈક પહોંચાડવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો આપણે સાહેબ જોડેથી જાણીશું. શું કહેવું ધર્મેન્દ્ર સાહેબ તમારું? આપણા વ્યુઅર્સને અને આપણી એક ફેમિલી છે યુટ્યુબ, એમને તમે શું કહેશો?
સાહેબ, હું તો એટલું જ કહીશ કે અમારા મિત્ર છે માધવભાઈ ચૌધરી, એ આ વિડીયો બનાવવા પાછળ સખત મહેનત કરી રહ્યા છે. જોબ ઉપરાંત ફેમિલીને ટાઈમ આપી અને એમાંથી ટાઈમ કાઢી જગ્યાએ જગ્યાએ જઈ કંઈક નવું નવું ગોતી તમારા માટે આ બધા વિડીયો લઈ આવતા એમના લવિંગ સબસ્ક્રાઈબર માટે. તો હું તો એટલું જ કહીશ કે આપણા બધા લવિંગ સબસ્ક્રાઈબર છે એ આ વિડીયોને વધુ વધુ શેર કરે, લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, માધવ સરને સપોર્ટ કરે અને એની ચેનલને જલ્દીથી જલ્દી વેરીફાઈ કરાવી દે. 1000 સબસ્ક્રાઈબર ફટાફટ થઈ જાય એટલે અમે તમારા માટે સરપ્રાઈઝ વિડીયો લઈને આવવાના છીએ.
તો મિત્રો, આપણે તમારા માટે કંઈક નવું નવું લાવવાની કોશિશ કરીએ છીએ. તો તમે એક નવું ફેમિલી છો, યુટ્યુબ ફેમિલી, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે અને તમારા ફેમિલી અને મિત્રોમાં વધુમાં વધુ વિડીયો શેર કરી અને સબસ્ક્રાઈબ કરો એ અપીલ સાથે મિત્રો, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.